સમાચારમાં આગળ વાત, Gir Somnath ના Kodinar માં અકસ્માત બાદ ચક્કાજામ સર્જાયો. ગ્રામજનોએ મૃતદેહ રસ્તા પર રાખીને ચક્કાજામ કર્યો છે. મૃતકના પરિવારને વળતર આપવાની માંગ કરવામાં આવી રહી છે. અકસ્માત બાદ ઘટના સ્થળે ગ્રામજનોનું ટોળું એકઠું થઈ ગયું અને જો માંગ નહીં સ્વીકારાય તો મૃતદેહ રસ્તા ઉપર રાખવાની ચીમકી ઉચ્ચારી છે. રાખેજ ગામ પાસે અકસ્માત સર્જાયું હતું, જેમાં બે લોકોના મૃત્યુ થયા હતા અને અકસ્માત સર્જનાર ટ્રક અંબુજા કંપનીમાં ચાલતો હોવાની આરોપ લાગી રહ્યા છે. ટ્રક ચાલક સામે કાર્યવાહીની પણ માંગ થઈ રહી છે. ટ્રક પલટી ગયું હતું, જેના કારણે બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. ટ્રક પૂર ઝડપે આવી રહ્યું હતું અને ટ્રકના ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો એટલે અકસ્માત સર્જાયો તેવું ગામના લોકોનું કહેવું છે. સીસીટીવી પણ એ જ પ્રકારના સામે આવ્યા છે. રાખેજ ગામના ફાટક પાસે રાત્રિ દરમિયાન આ બનાવ બન્યો હતો. બાઇક અને ઇકો વચ્ચેનો અકસ્માત જોવા માટે લોકો ઊભા હતા અને એ દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે લોકોને અડફેટે લીધા અને એમાં બે લોકોના મૃત્યુ થયા.
થવાનું કારણ અહીંયા જે અકસ્માત, આ બે અત્યારે ડેડ બોડી લઈને અમે બેઠા છીએ, એની પહેલાં એક અકસ્માત થયેલો પંદર મિનિટ પહેલાં, એક ઇકો ગાડી અને ટુ વ્હીલનો. એને જોવા માટે આજુબાજુ ગામના લોકો લગભગ સોથી દોઢસો લોકો અહીંયા એકઠા થયેલા હતા. અને આ જે કંપનીના વાહનો હાલે છે, પેલા ભાઈએ કીધું એમ કે માતેલા સાંડની જેમ દોડે છે, તો આ લોકોને કોઈ જાતનો કંટ્રોલ નથી. અજવાળું એટલું હતું, લાઇટ હતી એટલી, છતાં પણ રોડ ઉપર એટલી પૂરપાટ ઝડપે આવ્યો અને અહીંયા ઊભેલા લોકો ઉપર એ ફરી વળ્યો. એમાં અમારા બે આશાસ્પદ યુવાનોના મોત થયા છે.
અને અહીં જે બનાવ બન્યો રાતે એ બહુ ગંભીર બનાવ બન્યો અને એમાં જે નિર્દોષ વ્યક્તિ અહીંયા જીવ લીધો, એ બે વ્યક્તિ જે અમારા ગામના નિર્દોષના જીવ ગયા એ એના ઘરના મોભી વ્યક્તિ હતા, એનો આધાર હતા અને એને પૂરો ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. એના માટે અમે અટાણે રસ્તો રોક્યો છે અને પૂરતો અમને ન્યાય મળે એવી અમને આશા છે.
ગઈ રાત્રિના નવ કલાકના આસપાસ આપણે સુત્રાપાડા Kodinar હાઈવે છે ત્યાંથી જે રાખેજનું ફાટક વળે છે ત્યાં આગળ એક ગમખાર અકસ્માત સર્જ્યો છે. તેમાં રાખેજના બે આશાસ્પદ યુવકોના મોત થયા છે. આ એક્સિડન્ટ કરનાર જે ટ્રકો છે તે અંબુજાના છે, તેમાં અનલોડ એ લોકો માલ ભરે છે અને અવારનવાર માતેલા સાંડની જેમ અહીંયા વાહનો ચલાવે છે. તો આપના ટીવીના ચેનલ માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ લોકો જે મૃતક લોકો છે તેમને વ્યવસ્થિત વળતર મળે અને કંપનીના જે વાહનો ચાલે છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે એવી વાત મળી છે અમને. તો તેમને કોન્ટ્રાક્ટ બેઝવાળા અને આ ટ્રાન્સપોર્ટવાળા યોગ્ય નિર્ણય લઈ અને યોગ્ય વળતર આપે અને તેમના વાહનો ઉપર કંટ્રોલ રાખે, સ્પીડ લિમિટ રાખે અને ગામના યુવાનોને વળતર મળે.
ગત રાત્રિના રોજ સુત્રાપાડા Kodinar નેશનલ હાઈવે ઉપર જે અકસ્માત થયો હતો તેને લઈ અને આજે વહેલી સવારથી જ ગામજનો દ્વારા રસ્તો ચક્કાજામ કરવામાં આવ્યો. વાત કરવામાં આવે તો સુત્રાપાડા Kodinar નેશનલ હાઈવે ઉપર ગત રાત્રિના ઇકો કાર અને એક બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જે અકસ્માત જોવા સ્થાનિક લોકો અહીં એકઠા થયા હતા. એ સમયે જ ખાનગી કંપનીનો એક ટ્રક પૂરપાટ સ્પીડે નીકળ્યો અને બે લોકોથી વધારે લોકોના જીવ ગુમા લીધા છે, જેને લઈ અને સ્થાનિક લોકો દ્વારા તે બંનેના પીએમ કર્યા બાદ આજ તેની બોડી છે તે રોડ ઉપર રાખવામાં આવી છે. ગ્રામજનોની મુખ્ય માંગ એ છે કે જ્યાર સુધી આજે મૃતક છે તેમના પરિવારોને તે વળતર ના આપે ત્યાં સુધી આ વિસ્તારની અંદર તે રોડ ચક્કાજામ જ રાખવાના છે અને અન્યથા જો આગળ અગાઉ પણ આ વિસ્તારમાં એક્સિડન્ટો થયા છે તેના વળતરો પણ નથી મળ્યા, જેને લઈ અને ગ્રામજનોમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં પણ બે લોકોના જીવ ગુમાવ્યા છતાં પણ જે અત્યારે ટ્રકો પડ્યા છે તેની અંદર ઓવરલોડ માલ જોવા મળી રહ્યો છે. આ તમામ ટ્રકોની અંદર ઓવરલોડેડ છે. તંત્ર ક્યારે જાગશે તે જોવું રહ્યું. આટલા લોકોના જીવ ગુમાવવા છતાં પણ તંત્ર એક નિંદ્રાધીન હોય તેવું સામે આવી રહ્યું છે. ચેતન અપરનાથી gujarat first.